હાલો, હું છું તમારો પ્રિય મિત્ર ભૂપત. આજના આપણા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત. આજે એક આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ, જેમાં એક મોરપંખની વેલ છે. તો આ વેલનો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આ વેલ આપણા ઘરમાં રાખવાથી ખૂબ બધો ફાયદો થતો હોય છે અને ખૂબ સમૃદ્ધિ થતી હોય છે. તો એવો એક આપણે કોઈ ન લાવે તેવો આપણે નવીન આપણે વિડીયો લાવ્યા છીએ અને આપણા ચેનલમાં કંઈક નવું જ હોય છે, એટલે આપણે બધા મિત્રોને નવું કંઈક જાણવા મળે તેવો આપણે વિડીયો બનાવતા હોઈએ છીએ. તો મિત્રો, આ જે વેલ રહી એ ચોમાસામાં જ થતી હોય છે અને આ વેલ રહી એ તમારા ઘરે રાખવાથી ખૂબ મોટી ધનલક્ષ્મીનો વાસ થાય છે આ વેલ તમારા ઘરમાં રાખવાથી. અને આ વેલ ચોમાસામાં જ જોવા મળતી હોય છે અને આના પાન રહ્યા એ આવી રીતના ત્રણ એકબીજાની જોઈન્ટ હોય છે અને આવી રીતે ગોળ હોય છે. તો મિત્રો, આ વેલને જો આવી રીતના ફૂલ હોય છે અને આવી આપણે વાડીમાં શેઢો હોય તો શેઢામાં જ આ વેલ થતી હોય છે અને આ વેલ તમારે વાવી હોય તો બહુ સારું છે અને આ વેલ લગભગ ઓછી જગ્યાએ જોવા મળતી હોય છે. તો મિત્રો, આ વેલ રહીને એ આપણે જે મોરનું પીછું હોય ને તેના પીસામાં જે વસાળાના ભાગમાં જે રીતનો કલર હોય તે રીતનો આને કલર હોય છે, એટલે આને મોર મોર પંખડી ફૂલ કહેવામાં આવે છે. આ ખૂબ આપણા ઘરમાં રાખવાથી ફાયદાકારક છે. જો આ વેલ રહીને એ ચોમાસામાં થતી હોય છે અને આવી આજુબાજુમાં આપણી વાડી હોય તો વાડીના શેઢામાં થતી હોય છે. જો આ રીતનો અરણીનો વેલો છે, અરણીના વેલા ઉપર આ વેલ વધારે થતી હોય છે અને આને શીંગું પણ. તો મિત્રો, આનું તમારે કદાચ તમારે વેલ વાવી હોય અને માર્કેટમાં ન મળે તો આને શીંગું થાય એટલે ચોમાસાની અંદર આની શીંગું લઈ લેવાની અને શીંગને સુકાઈ ગયેલી શીંગ હોય ને એમાંથી બી કાઢી અને આપણા ઘરે વાવી હોય તો ચોમાસામાં આનું બી લાવી અને આપણે ચોમાસામાં લાવેલું બી ઘરે આપણા કુંડા લાવેલા હોય તેમાં વાવી દેવું તો તમારા ઘરમાં ખૂબ ફાયદાકારક રહે છે. તો મિત્રો, હવે તમને આ જે વેલ રહી, જો અહીંયા એનું ફૂલ છે, નાનું ફૂલ છે, ફૂલ આવવાનું ચાલુ છે અને આની શીંગ કેવી હોય એ તમને થોડીક બતાવશું. જો આની શીંગ.